ગુજરાત વિધાનસભામાં ક્ષત્રિય ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ આપવામાં ન આવ્યું હતું, જે બાબતે ગુજરાતના ખ્યાતનામ કલાકાર વિક્રમ ઠાકોર દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જે બાબતે ગઈકાલે ગાંધીનગરમાં કલાકારોનું સંમેલન યોજાયું હતું. તો જોઈએ આ કલાકારોએ શું કહ્યું.
ગુજરાત વિધાનસભામાં સરકાર દ્વારા ગુજરાતના ખ્યાતનામ કલાકારોને બોલાવાયા હતા, જે મામલે હવે વિવાદ સર્જાતા ગુજરાતભરમાં ચર્ચાઓ જાગી છે. કલાકાર અને ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરે વિરોધ દર્શાવતા ગુજરાતમાં હોબાળો મચવા પામ્યો છે. ગુજરાત સરકારે માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, કિંજલ દવે, ગીતા રબારી, ભીખુદાન ગઢવી, જિગ્નેશ બારોટ, રાકેશ બારોટ સહિતના કલાકારોને બોલાવ્યા હતા. ઠાકોર સમાજના કોઈ કલાકારને ન બોલાવતા વિવાદ સર્જાયો છે અને દિવસે ને દિવસે વિવાદ વધી રહ્યો છે. વિક્રમ ઠાકોરના સમર્થનમાં ઠાકોર સમાજ સહિત અન્ય કલાકારો પણ આવી રહ્યા છે, જ્યારે અભિજીતસિંહ બારડ અને કરણી સેનાના રાજ શેખાવત સહિતના રાજનેતાઓ પણ વિક્રમ ઠાકોરને સમર્થન આપવા મેદાને ઉતરી ગયા છે.
અને એમાં કાયદેસર તમે અમને જ્ઞાતિવાદી કહો છો, જાતિવાદી જ્ઞાતિવાદી માનસિકતાનું પ્રદર્શન કરી અને ક્ષત્રિય ઠાકોર સમાજના કે ગરીબ પછાત વંચિત સમાજના એક પણ લોકગાયક કે સુપ્રસિદ્ધ ગાયકને તમે અપમાનિત કરવાના ભાવથી એમને આમંત્રિત ના કરો અને ઉલટાનો આક્ષેપ તમે મૂકો કે આમાં કલાકારની કોઈ જ્ઞાતિ ના હોય. અરે ધિક્કાર છે તમને કે જ્ઞાતિવાદી નીતિ તમને.
ગવર્મેન્ટનો તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો બહુ સારા કલાકારો છે, કલાકારો હોવા જ જોઈએ, બહુ સારા જ કલાકારો છે. પણ હું એમ કહું છું, તમે તો કરો જ પ્રોગ્રામ, અમને કઈ વાંધો નથી, અમને તો તમારા ઉપર ગૌરવ છે. તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું તમે તમારું સાહિત્ય કરીને પણ ઘણું બધું આપ્યું છે, ભજનો તમે બહુ સારા ગાયા છે.
જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. હું છું આપણો સુરેશ ઝાલા અને અત્યારે હાલ જે અમારા ગુજરાતના સુપરસ્ટાર અને અમારા મોટા ભાઈ વિક્રમભાઈ ઠાકોર, એમને જે પણ મુદ્દો ઉઠાવ્યો છે, ખરેખર અમે બધા એમની સાથે છીએ અને મારો સમાજ એટલે કે ઠાકોર સમાજ પણ સાથે છે. અમારા વિક્રમભાઈ અને ઠાકોર સમાજ જે કહેશે એ કરવાનું છે. જય માતાજી, thank you so much.
બહુ બધો આભાર કે મને આમંત્રિત કરી અને ખાસ વિક્રમભાઈની આ બાબતે હું એમને સમર્થન આપું છું. ગોંધી કાકાનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા જેટલા વડીલો ઊભા છે, ભાઈઓ ઊભા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું જ્યારે પણ એક ગીત ગાઉં એટલે આ એનાઉન્સ કરું છું. અત્યારે તો કેમેરા બધા જ છે સામે અને એ છે ને એટલે ગાઉં છું. આ બધાનો દિલથી આભાર, આ બધાનો thank you, thank you. જય માતાજી.